અરવલ્લીના મેઘરજના રેલ્લાવાડા ગામમાં વધુ વરસાદના કારણે સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. અંદાજે બસો વીઘા જમીનમાં વાવેલ પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેડૂતોએ મહેનત કરી પાક તૈયાર કર્યો હતો, પરંતુ છેલ્લા ભારે વરસાદ અને પીળિયા રોગને કારણે પાકનું નિષ્ફળ થવું લાગણીઓ ઉત્પન્ન કરી રહી છે. ખેડૂતો હવે તંત્ર પાસેથી કુદરતી આફતના કારણે થયેલા નુકસાન માટે વળતર આપવાની માંગ કરી રહ્યા છે.
હું રેલ્લાવાડા ગામનો વતની પટેલ સુરેશભાઈ સોમાભાઈ. અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા આપી શકીએ.
આ મેઘરજ તાલુકાનું રેલ્લાવાડા ગામ છે તથા મારું નામ ગોપાલભાઈ પૂજાભાઈ પટેલ. આ વર્ષે અમે મોંઘા ભાવનું બિયારણ લઈ સોયાબીનનું વાવેતર કરેલ, પરંતુ અતિશય ભારે વરસાદ પડવાથી તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જે સોયાબીનનો પાક હતો તે બિલકુલ કહેવાઈ ગયેલો છે તથા પીળિયો નામનો રોગ આવેલો, જેના કારણે બિલકુલ શીંગો બેઠેલ નથી અને કોઈ ઉત્પાદન થાય એવું નથી. જેથી કરીને ખેડૂતોએ જે દેવું કરીને ખાતર બિયારણ લાવેલા છે એના પૈસા ચૂકવવા પણ મુશ્કેલ છે.